તો બધાને જય માતાજી, જય મા મોગલ. ને
નવા વિડીયોની શરૂઆત કરી દીધી.
તો નવા વિડીયાની સાથે તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે રસોઈ બસોઈ કરીને થઈ ગયા છે નવરા, કેમ કે 9, 9:30 થઈ ગયા છે. કા?
હમ.
એવું.
હમ.
ને કપડાં ધોવાના બાકી છે.
ધોઈ નાખો તો.
તો હવે કપડાં ધોવો ને તારે વિડીયો ઉતારશે થોડો.
હા.
અહીંયા રે.
<laughs>
એવું.
ઓલા ફૂલડા તોડીને વેચવા જવાના છે.
ના ના, એનું બી કરવાનું છે, વેચવાનું કઈ નહીં. આમ તો ઈ ના ઈ ફૂલડા વરહો વરે હું અહીંયા ઘરની સામે વાવતી, આમ દેખાડો. અહીંયા ઓલો લીમડો છે ના, તો એમાંથી ને અડધામાંથી ને અડધા ફૂલે ન રહેતા, નાથી કોઈ એક ફૂલડું ને તોડ્યું.
આથી ન તોડે ને કોઈ, આઘા છે એટલે. અત્યારે હે ને, હવે હે ને, આ અત્યારે એટલા કર્યા, ઓલી વખતે ઓલા ખૂણે કરી આવવા.
આ ના ખૂણે કરીને પછી ના પાણી કોણ પુગાડે એક તો.
આખી ખેતી કરવી નાખવી છે.
હમ હમ ખેતી કરીને પછી બાજરી તા કરવા લાગે.
ફૂલડા ખાવાના. જાઓ, કામ ધંધો કરો કે.
કરવાના છે, આપણે લુગડા ધોવાના જ છે. તો જો આપણે બીજું ઘરનું કામ હતું ઈ પૂરું કરી નાખ્યું છે ને બપોર થઈ ગયા છે ને બેસી ગયા છે કપડાં ધોવા. હંસાઈ ગયા પછી અહીંયા થઈ ગયું વ્લોગ.
લુગડા ગઈ નાખ્યા પછી કે વીડિયો લ્યો.
કમ્ફર્ટની બોટલ.
કમ્ફર્ટ નાખવાનું છે. હાલો. હવે એ હાથે આવે તે હાથે આંકવાનું છે.
હાથી આવે તી.
બસ બસ થાય.
એ કે ઓકે. એ ભાઈ નિશા મૂકવા ગયો, ભાઈ 20 રૂપિયા ભાગ લેવા રહ્યો. આજ 20 નો હેરું અહીંયા હેઠું.
સારું. એમ નહીં, તારી પાસે એટલે 20 રૂપિયાનો લેવો રહ્યો, હું મૂકવા જાઉં તો 50 રૂપિયાનો લેવો રહ્યો.
ખાલી એટલે 20 નો જ લેવા.
કેટલો? પછી હાજે આ 30 રૂપિયાનો અલગ થયો હોય.
30 નો નહીં, આ 20 નો જ એમ.
તો સારું કહેવાય, તારા જ કાંઈ મૂક્યા વાળા.
ગયા તા જમવા બેસી જાય તરત. બે તો જમતા હું છોકરા તું જમવા બેસી.
જાય એટલે તરત બેસી. પેલા ઠેલો ઘા કરી આવે રૂમમાં.
હા, પેલા રૂમમાં પૂછ્યા કાંઈ કા.
એ જમવા બેસી જાય.
હોય ગયા.
હવે શું કરવાના બા?
ઠીક, લ્યો. સૂકવી નાખ લે.
નાઈ ધોઈને નાઈ ધોઈને તો ખાલી કપડાં જ ટીકા. કપડાં ધોઈને થઈ જશે નવરા ને અત્યારે હું જાઉં છું પોપિયા તોડવા.
ક્યાં છે પોપિયા?
એ તમે કાલે કહેતા હતા ને જાંબુડા ને લોંદા ને લોંદા ન કહેવાય, આને શું કહેવાય? આમ પાસેથી દેખાડો.
ક્યાં ને?
આને લોંદા ને લોંદા કહેવાય.
આ તો આંબળા હે.
કે ગુરખા ને ગુરખા જ કહેવાય.
આંબળા હે.
એમ નહીં, એટલે કેટલા આવ્યા એને એમ ન કહેવાય.
હે. ઓ મારે પાકી ગયા તો બધે.
મારથી આંબા ઊભા હું.
અંબા એ છે ને તો કંઈક જુગાડ કરી નાખ્યો છે.
આઈ આઈ તોડ લો.
હે, ઈ તોડ લઉં.
આ લે, નીચે મૂકતા જાઓ.
નીચે હું મૂકતો હતો એમ તો કેમ મૂકીશ?
આ પાકી દા.
હા, પાકલ છે એ તોડ નહીં.
પણ આંબા હે એમ તોડી.
ઊભી રે.
થેર ઉડે આઈ.
રે.
આંબા તક નથી ઊભા રહો, હજી હું કંઈક કરું. ખુરશી ભાંગલી હે ઈ વાંધો હે બીજો.
માથે દીધા.
આમ જો કોયલ ખાઈ ગયા, આમ જો.
હમ, પાકી ગઈ એટલે.
રેવા જ ન દેતી. આલ. આવડું આ.
હા, એ તોડ લેવાનું. હજી બે તોડવાના છે, એક આ અને એક આ.
આ આ નહીં તૂટે, આ તો કેટલું દબાઈ ગયેલું છે, આમ જો હલતું નથી.
ભાગું ચડવાય.
ઊભા.
તું ઉતરી જા હેઠી. હાલે.
મારથી અંબાણા નહીં એટલે ચડે છે.
મારથી અંબાઈ જાય.
તમે તો મારથી નુસા છો એટલે અંબાઈ જાય.
હા, તો ઠીક બે પાવી.
એ તો મેં કીધું, નકર તો આમ ફેરવીને તો તૂટી જાય.
તો આ પડી જતા કે હાલે.
ઊભા રહો.
એટલું કડક છે. આ એટલું કડક છે.
એમને ઈવડી ખુરશી આ બસ ખેંચી લો. આ સાઈડ લઈ લો બસ. આમ પડી ગદી ન જાય, જરીક હરખી મૂકજો.
એ તો હલ તૂટી ગયો.
હવે ને તો આ બાજુ છે.
એ બાજુ બે તૂટે એવા છે તોય કેટલા હે.
તગારું એમ પણ.
સમજો કેમ પણ અહીંયા મોટી હે, હાલો દેખાડ. સડ નાખ.
છોડ.
હસોડી નથી, પાકશે તેથી દેખાતી. આ મોટી છે. ઓલી થોડીક નાની છે. આમાં મોટા મોટા આવેલા છે. ઉભા રહો, ઉભા રહો, અહીંયાથી તૂટી જાય.
છોડવા ને ભી હવે.
ઉભા રહો, દેખાડી દો.
હા, આમ કરી આમ શું કર્યો તો સુખનો સુર.
સુખનો સૂરજ ઉગા.
અનબોક્સિંગ.
પાછું કરી.
હાલે.
1
2 3, સુખનો
સૂરજ ઉગા. લે, ઢાંકી દે.
ખેલ કર્યો.
એટલે આ બાંધ કેમ બાંધ્યું કહું? ઓલી કોયલ હે ને એ કઈ રેવા જ નહીં દેતી, એટલે સાસુ ન મારી જાય ને.
પપૈયામાં કઈ ગયું એમ.
આ બે બે પાકલ થઈ ગયા હો.
અકલ થઈ ગયા.
હમ.
વિકાસા હે.
થોડા થોડા કૂણા થઈ ગયા.
આ જો આવ કાશી છે.
આ તો છે અહીંયા બે લીંબુ અહીંયા હે ને બે ઓલા ઘરે છે ના, ત્રણ હતું, એક તોડ લીધી ને બે છે, એટલે કુલ ચાર છે.
લે લઈ લે કે સડાવવું જો હે.
એટલું વજન.
ધીમે ધીમે પગલા હું ગીત ગાતો ભાઈ.
હજી કેટલા હે આમ તો અહીંયા હે, અહીંયા હે, અહીંયા હે, અહીંયા.
આવી કંઈક છે વાડી કા?
આપણે શું હોય?
હા.
આ ધોવા કે?
હા, ધોવા પડે.
આપણે તો કઈ ખાવા નહીં પણ સેવા કરી દેવાની.
સેવા કરી દેવાની. કોણ ખાય તો?
આપણે ક્યાં ખાવું? આપણે એક બે ત્રણ વાર ખાધું હોય, હવે તો ખાઈ ખાઈને કંટાળી જશે. આપણે પાટલો હરી જાય ને હું પડી જાય. કેમ?
એમ પણ હો.
આ તો હા પૂર્ણ થઈ ગયેલ છે. ના નીચે પડ્યું હોય એ લીધું.
ઈ જ છે ઈ.
આ કોયલ ખાઈ ગયેલી તો નાખી દેવાનું કે?
ના, એ નાખવાનું થોડું હોય.
જો કાપવાનું કરી દીધું શરૂ.
બીત નથી નીકળે આમ તો.
<laughs> બીને શું કરવા? આપણે પોપિયાનું કામ છે ને.
બી એટલે બી નો રાખવાનો હોય.
બીને શું કરવા?
પાછો પોર થાય ને. બી છે.
લાવ.
હાથ કરો ખાવું. બા પોપિયું ખાવા. તો આપણે આમાં મેથી ને એવું વાવ્યું ને એમાં બહુ ખડ થઈ ગયું, એટલે આપણે આવતા રહીશી કેરો ને દવા.
કેરો ખડ કરીને એવું ઘરે બેઠી બેઠી નેવરી.
તે ઘેરે તો આમાં ખડ નીકળે તો અહીંયા લે, હજી અવડું અવડું છે તો કે ઘેરે બેઠી બેઠી એમ પણ કંઈક મોટું નેદાય એવું તો થવા દેવું પડે ને.
જો.
તો આમાં મારે મેથી તારવી આમ એક કેરમ શું છે, ભીંડા, મૂળા, શેણા, મેથી, કોથમરી, એટલી વસ્તુ હે.
જો.
એટલે સુધી જવું તો કપકા સેડી. આગળ એને દી નાખી એક કેરો ને.
હા, હું છે?
આગળ આવે છે હાથી કા.
હા.
ઝીણામાં ઠાડન તાણવાના હોય.
ઠાડી મારવાના હે. અહીં જો કેટલું બધું ખડ.
એ હંધું ને દે દે, આગળ શાંતિ રાખ. હંધું તારો તું જવાનું હોય ને તું જવાનું.
નથી જવાનું હોય. તો આજનો વીડિયો કેવો લાગ્યો?
સારો લાગ્યો.
સારો લાગ્યો.
તો આજનો વ્લોગ અહીંયા કરી નાખશું પૂરો. તો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરજો ને મળશો હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરતા જજો.
હાલો, ઈ તમે બોલી જાય તો બકી ગયો, હાલો પૂરો.
લે. પછી આમ કહેવાનું, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો.
ફોલો એવું કઈ નહીં કે વિડીયો આવે એટલે અમારા વિડીયો લાઈક કરી દેવાનો ને જેમાં જોતા હોય એમાં સબસ્ક્રાઈબ ફોલો કરી નાખવાનો.
ઠીક, બાય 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 બાય. આમ તો કે રાત તો કે.
નેદવાનું.